નવસારીમાં હાઇવે પર બેફામ દોડતા ઓવરલોડ ડમ્પરને ડીટેઈન કરી નવસારી આરટીઓ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. નવસારીમાં હાઇવેને અડીને આવેલા ગામોમાં આજકાલ ખોદકામ કરી માટી વેચાણનો ધંધો જોરશોરથી શરૂ થયો છે જેમાં ખોદકામ કરી માટીનો જથ્થો ડમ્પર ટ્રક ભરીને પરઠાણ ગામથી વેશમા ચાર રસ્તા તરફ રોંગ સાઈડ સર્વિસ રોડ ઉપર પૂરપાટ ઝડપે દોડતા અને વાહન ચાલકો ડમ્પરની અડફેટે ચડે અને ગંભીર અકસ્માત થાય તેવી શક્યતા દેખાઈ આવતા લોકોમાં ચિંતા વ્યાપી ગઈ છે. તે ઉપરાંત હાઈવે પર રોડ રસ્તાને પણ નુકસાન થઈ શકે છે તેવી લોકોમાં દ્વારા ફરિયાદો ઉઠી રહી છે અને બીજી તરફ હાલમાં નવસારી આરટીઓ દ્વારા માર્ગ સલામતી મહિનાની ઉજવણી કરવામાં આવી રહી છે જેમાં વિવિધ કાર્યક્રમો થકી વાહન ચાલકો ટ્રાફિકના નિયમ અંગેના જનજાગૃતિ લાવવામાં આવી રહેલ છે અને અકસ્માતથી વાહન ચાલકોનો બચાવ થાય તે માટે યોગ્ય પગલાં ભરવામાં આવી રહ્યા છે જેવા સમયે કાયદાનો સરેઆમ ભંગ કરનાર આ માટીના ડમ્પર ટ્રક ચાલકો સામે કડક કાર્યવાહી થાય તેવી લોકોની માંગ ઉઠવા પામી છે જેમાં નવસારી આરટીઓ અધિકારીની સૂચના અનુસાર નવસારી આરટીઓ ઇન્સ્પેક્ટર ડી એન ઓડેદરા એસપી રાવત ડીકે રાડેરિયાની ટીમ પરથાણથી વેશમાં તરફ જતા ઓવરડૂટ માટી ભરેલ બાર જેટલા ડમ્પર ટ્રકો સામે લાલ આંખ કરી બે લાખ દંડ વસૂલ્યો અને એક ડમ્પરો ડિટેઇન કરવામાં આવ્યા છે ઇમરાન મેમણનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ